Banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના સણાવ ગામના ગ્રામજનોએ આજે ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરી હતી. સણાવ ગામમાં આવેલ સર્વે નંબર બસો બાણુંની તળાવની જમીન પર અમુક ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો કરી દેવામાં આવ્યા છે. આ દબાણોને કારણે ગામના તળાવમાં પાઇપલાઇન દ્વારા પાણી ભરવાની કામગીરી અટકી પડી છે. ગામ લોકો અને ખેડૂતો દ્વારા દબાણકર્તાઓને આ દબાણો દૂર કરવા માટે અગાઉ અનેક વખત કહેવામાં આવ્યું હતું, પરંતુ દબાણકર્તાઓએ તે દૂર કર્યા ન હતા. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે આજે બુધવારે સણાવ ગામના ગ્રામજનો અને ખેડૂતો મોટી સંખ્યામાં દિયોદર તાલુકા પંચાયત કચેરી ખાતે એકઠા થયા હતા. તેમણે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ગ્રામજનોની મુખ્ય માંગણી છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવે અને ત્યારબાદ તળાવમાં પાણી નાખવા માટેની પાઇપલાઇન નાખવાની કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવે. તંત્ર દ્વારા આ આવેદનપત્રના આધારે તળાવની જમીન પર થયેલા દબાણો દૂર કરવા માટે ક્યારે અને કેવા પગલાં લેવામાં આવે છે તેના પર સૌની નજર ટકેલી છે.